Gujarat યુનિવર્સિટીમાં તોડફોડની જે ઘટના બની છે તેને લઈ અને તપાસ હાથ ધરવામાં આવી છે. ડિપાર્ટમેન્ટમાં ઓફિસ અને પાર્ક કારમાં તોડફોડ કરવામાં આવી હતી. બોટની વિભાગની અનેક ઓફિસમાં તોડફોડ કરવામાં આવી હતી. કાચના દરવાજા, ફર્નિચર અને એક ગાડીમાં તોડફોડ કરાઈ હતી. તેજસ પટેલ નામના પૂર્વ હંગામી કર્મચારી પર તોડફોડનો આરોપ લાગ્યો છે. તો હંગામી કર્મચારીને બોટની વિભાગમાંથી દૂર કરાયો હતો. ફરિયાદના આધારે હંગામી કર્મચારીની હકાલપટ્ટી કરવામાં આવી છે. તો તોડફોડને લઈ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનું નિવેદન, કોન્ટ્રાક્ટ કર્મચારીએ ઓફિસમાં તોડફોડ કરી, કોન્ટ્રાક્ટ રિન્યૂ ન થતા કર્મચારીને કાઢવામાં આવ્યો હતો. ત્યારે દરેક જગ્યા પર સિક્યોરિટી ગાર્ડ એક જ હોય છે તેવી પણ કુલપતિએ વાત કરી હતી.
જી, જે તોડફોડ થઈ છે એ કોન્ટ્રાક્ચ્યુઅલ એક કોઈ કર્મચારી પ્યુન તરીકે મૂકવામાં આવ્યો હતો. એને જ્યારે કોન્ટ્રાક્ટ પૂરું થયો ત્યારે એનો ફરીથી રિન્યૂ ન થયો, એટલા માટે એ કદાચ ઉગ્ર પ્રદર્શન કરવા માટે ત્યાં તોડફોડ કરવા ગયા, ત્યારે એફઆઈઆર દર્જ કરવા માટે અમારા અધિકારીગણ પોલીસ સ્ટેશનમાં છે. મને જે સૂચના મળી એ કે જ્યારે એ આજે ઘરેથી નીકળ્યા ત્યારે એના ફાધરનો પાછળથી ફોન આવ્યો ડિપાર્ટમેન્ટમાં કે મારો દીકરો બહુ ઉગ્ર એમાં મેન્ટલ સ્ટેટમાં નીકળ્યો છે અને એની માનસિક સ્થિતિ ઓલરેડી શાંત નથી. એટલે આપ જે કહો છો એની હું ખાતરી ના કરી શકું.